અંકલેશ્વર જીઆઈડીસીમાં જેસીઆઈ દ્વારા ટ્રેડ એન્ડ ફંડફેરનો પ્રારંભ તારીખ ઓગણત્રીસમી ડિસેમ્બર સુધી આયોજન કરાયું મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા જેસીઆઈ અંકલેશ્વર દ્વારા જીઆઈડીસીમાં યોગી એસ્ટેટ પાસે વૃંદાવન પાર્થિવ પ્લોટ ખાતે જેસીઆઈ ટ્રેડ ફંડફેરનો પ્રારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા દર વર્ષે જેસીઆઈ અંકલેશ્વર દ્વારા જેસીઆઈ ટ્રેડ ફંડફેરનું આયોજન કરવામાં આવે છે જેના ભાગરૂપે યોગી એસ્ટેટમાં આવેલ વૃંદાવન પ્લોટ ખાતે ચાલુ વર્ષે બાવીસમાં જેસીઆઈ ટ્રેડ ફંડ

જીસીઆઈ દ્વારા આયોજિત આ ફનફેર તેમજ જે મોટી કંપનીઓ દ્વારા ડિસ્પ્લે કરવામાં આવેલ છે તેનો આ મેળાનું આયોજન કર્યા બદલ હું અંકટેશ્વર જીઆઈડીના જીસીઆઈને આભારી છું અને આજે મને ફંક્શનમાં કાર્યક્રમ બોલાવ્યો તે બદલ આ મોટી સંખ્યામાં અંકલેશ્વર વાસીઓ આ ફનફેરની મુલાકાત લે એવી મારી નમ્ર અપીલ છે